વાર બર બારી દે એ કોઈ મારી એ દે દે અમે આનો એલે અમે આનો તું વારે વારે અમારું સંપન આય સક વારે વારે જઈ સપન આશકા મરી એ પાટાડું આલે છે તું અમાર એ વારે વારે વારી મારે કિસ્તા તાર પ્યાસે કામ લાગદના બરા એ જા તું બેટા બ્યાહ ઓલ લેવ બે ના ઓલ લે નઈ તું અમારે વારી દે સ્કરે સપન આશકા ગમ વારે વારે અમારે એ કુસળ દે કુમલા જમ તાર બિયાર કામ લાગદના બાબા તું અમાર કામ કુસળ તું અમાર કામ કુસળ લેમે એકતા જાત રઈ છે જાતે જમ લાગબો મસા�લ સણા�હ! મા� શઓણ સણ શઓણ હા�ળ કમણ સઓણ શઓ કણ સણ સણ જણિલણ સણા�રિણ જણાષણ! સણાલણ સણ સણપ� જણ�

લેખ સાસા સાવા દેખ્યો છો યોડા ઓય આપણા સાસા જમતા જ વાયસ લગાય દીસે ઓય